દેવની જય. ઉગમેશ્વર હરીર સાગર દેવની જય. અવતારણ ભોજલ પીરની વાલિકાંતા માતની, સતશંભુરામ બાપાની, અંબા માતની જય. સ્વામી સ્વરૂપાનંદ મહારાજ, ભક્તોના વીરુ દાદા રામદેવજી મહારાજની જય. સબઘટમાં દેવળવાળા દેવની જય. સબકે કજ ગુરુ મહારાજ, સબ સંતન કી, સબ ભક્તન કી જય. આજ કે આનંદ કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. ઉગમ ફોજની જય. આજ એક અનેરો ઉત્સવ કહેવાય. આપણે તિથિ પ્રમાણે પૂનમ દર મહિને ઉજવી, એ તો આપણો આનંદ સજ, આપણો ઉત્સંગ સજ, પણ આનંદમાં અતિ આનંદ, અનેરો આનંદ કે આજ રોજ જેના ગુરુની પદવી લાગી પડી, જે જે આપણે ગિરનારના પાંચમી ટોક ઉપર બિરાજમાન ગુરુ દત્તાત્રેય ભગવાન, એનો આજ જન્મ દિવસ. યોગાનો યોગ આપણે આ પૂનમો કરીએ તો આપણે આ બધા કુદરતી આપણામાં આવી જાય બધા. ગુરુ દત્તાત્રેય ભગવાન એટલે એના સંતોના મુગટમણી કહેવાય, નાથમાંય નાથ કહેવાય, દસ નવ નાથનાય નાથ કહેવાય. અવતારો મારે અવતાર, ચોવીસ અવતાર મારે એક અવતાર કહેવાય. જેના જગતના કરતા હરતા ભરતા એવા બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું જે એક રૂપ કહેવાય, જેને આપણે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ મહેશ્વર કહીએ, એનું એક રૂપ ગુરુ દત્તાત્રેય ભગવાન, જે ગિરનારની ટોચ ઉપર બેઠા, એના બે પગલા જે જ્યાં એ દત્ત ભગવાનની આજ જન્મતિથિ. યોગાનો યોગ જો અમારા ધર્મદીપ ધર્મરાજ એનો જન્મ દિવસ. એટલે બીજું તો મારા ખ્યાલથી મગા બાપાની તિથિ હજુ હમણાં જ થઈ ને, પુણ્યતિથિ હમણાં જ થઈ ને બાપા. એટલે એમણે હું આ નટુભાઈને કહું કે આ પૂનમમાં આપણે મગા બાપાને ભેળવી દેવાય. આ પૂનમે મગા બાપાને જ કહેવાય, એ જ કરે ને કાંઈ માગશર મહિને.
એટલે મગા બાપાની હજુ પણ પુણ્યતિથિ થઈ, આ પૂનમ પણ આપણે મગા બાપાના નામે કરી દીધી. એટલે શંભુરામ બાપાની, આપણા ભોજા બાપાની, ઉગારામ બાપાની, વળી આપણા દરેક ઉગમ પદના મહાપુરુષોની, સંતોની અપરંપાર દયા કહેવાય આપણા પર કે આપણે બધા પૂનમ, આઠમ, બીજ, અમાસ, અગિયારસ હવે આપણે એન can પ્રકારે બધા ગુરુગુણ ગવા ખાવા માટે બધા મળીને એકરૂપ થઈ આનંદ કરીએ. અને હું તો એમ કહું કે હળાહળ કળિયુગમાં એક થઈને રહેવું ને, એક જગ્યાએ બેહવું, એક એક કૃપા હોય પરમાત્માની તો બેવાય. એટલે હળાહળ યુગ છે બધો, હળાહળ, કોઈ સમય જ નથી, કોઈનો સમય જ નથી અત્યારે, કોઈનો સમય જ નથી. બધાએ મેરી તેરી મત છે, હું આટલું કરી લઉં, આટલું કરી લઉં. અને આતાનો આ ફોરો એવો આલક આયુષ નોય કોઈ ભરવો નહીં. હાજો હારો માના એટેક મકે જતો રહે. આ બધા નવા નવા રોગ થયા, નવા નવા ભોગ થયા, એટલા ભૌતિક સાધનો વધ્યા એટલી અગવડતાઓ વધી. દિન પ્રતિદિન માણસમાંથી માનવતા ખલાસ થવા માંડી. માનવતા જે માણસે હતી, લાગણી હતી, અત્યારે ઉપર બધો દેખાડો છે, પણ જે માણસે અંદર હોવી જોઈએ, લાગણી હોવી જોઈએ, પોતાના ઘર પ્રત્યેની, કુટુંબ પ્રત્યેની, મા બાપ પ્રત્યેની, ભાંડુરા પ્રત્યેની, સમાજ પ્રત્યેની, ગામ પ્રત્યેની, દેશ પ્રત્યેની, અરે આખા વિશ્વ પ્રત્યે. માનવ આખા વિશ્વનો એક અંશ, મૂળ અંશ માનવ. અને પહેલા એ સૃષ્ટિની સર્જન કરીને એટલે ભગવાને પહેલા માનવ જ બનાવ્યો, મનુષ્ય જ બનાવ્યો. એટલે આપણે તો, હું તો આપણા ગુરુ મહારાજની બહુ દયા કહું, ઉગારામની બહુ દયા આપણા ઉપર ઉતરી છે, આપણા સંતોની બહુ, આપણા ગુરુજનો બહુ દયા આપણા ઉપર કે આવા સમયે આપણે મહિનામાં આઠ આઠ વાર, દસ દસ વાર બધા મળી એક એક મના થઈને પાછા, કોઈ મારું નહીં, કોઈ તારું નહીં, નકર ગુરુ મેં વિભાગ પાડો, મારા ગુરુ તારા, એમે વિવાદ છે. પછી કોઈ મોટા ગુરુ, કોઈ નાના ગુરુ, આમાં એવું કેટલું થઈ ગયું. પણ આપણી ગુરુ મહારાજની સમજણ સારી, બધા એક મના થઈ, એકરૂપ થઈ, એક જ ગુરુ ને એક જ ઈશ્વરને આપણે માનવા વાળા બધા એક.
આપણે એક થઈ ગયા એટલે ત્રિકુટી મળી જાય, કોઈ ત્રિકુટીની વાત ના કરતા. આપણા બધાના ગુરુ એક, આપણા બધાનો આત્મા એક, અને આપણે બધા પાસે એક જ ચીજ હો. આ ત્રિકુટી, આ ત્રિવેણીના તારે સુરતાયું લેરું લે છે બસ. એટલે કશું આવડત ના આવડે, આમાં બહુ આવડતની જરૂર નથી, બહુ ઝાઝાવાનાની જરૂર નથી, બહુ પૈસાની એ જરૂર નથી. તમે પાંચ હજારની ડીશ ખાઓ કે આપણે આ અત્યારે આ પ્રસાદી ખાઈ, ભોજન ખાવાથી આનંદ થાય. અને હું તો એમ કહું કે પ્રસાદ જે નિમિત્તે ખાઓ ને તમે, ભલે બાજરાનો રોટલો ને કઢી હોય કે સાસ હોય, પણ જો ગુરુને અર્પણ કરીને જ્યારે આપણે આપવાનો હોય એને પ્રસાદ કહેવાય. એ પ્રસાદ આમાં આપણો આ અન્ન એવું મન કહે ને, આ પ્રસાદ જેટલો વધુ જમશું ને ગુરુ ઘરનો બધા, તો ભજનમાં ધ્યાન આપણું વધશે. ભજન વધારવું હોય તો એ પ્રસાદી મહિના બે પાંચ તો ખાઈ આવી બે દી આગળ, ભલે ટાઈમ ના હોય પ્રસાદના ટાઈમે પહોંચી જવું. અને આપણે એવા ફોટા પાડતા નહીં કોઈ પ્રસાદી લઈને જતો રહ્યું. હે, પ્રસાદી એ લેવા આવું ટૂંકમાં, અન્ન તો અન્ન એવું મન ટૂંકમાં. એટલે મારા બાપ, એટલે આજ અનેરો ઉત્સવ છે, આપણા બધાના અનેરા ભાવ છે, તો આપણે બધાને કરવાનું શું રહ્યું ટૂંકમાં? ગુરુ મળ્યા તો સભી મિલા ઓર મિલા ન કોઈ, માત પિતા સુત બાંધવા એ તો ઘરો ઘરમાં હોય, સુત દારા અરુ લક્ષ્મી એ તો પાપીના ઘરે હોય. તો નામ મળ્યું એને નામે પાતક છૂટીએ, નામે નાશે રોગ, નામ સમોવડ કો નહીં, જપ તપ તીરથ જોગ. આપણને નામ મળી ગયું. એટલે મારા બાપ નામ જાણ્યું ને સર્વે જાણ્યું, સકલ શાસ્ત્રનો વેદ, વિના નામ નરકે ગયા પંડિત ભજભટ ચારો વેદ. આ નામ જ માતમ સાર હે, આત્મગીતાનો જાપ સર્વે સંતો સિદ્ધિ ગયા અને આ નામનો પ્રતાપ. તો આપણને ગુરુ મળ્યા, એનું નામ મળ્યું એટલે અધિકાર મળ્યો ભક્તિનો. નામ મળ્યા પછી જ ભક્તિનો અધિકાર છે. ભક્તિ ગુરુ મળ્યા પછી જ થાય, એટલું યાદ રાખજો. એ ગુરુ મળ્યાના પહેલા તમે જે કંઈ કર્યા એ બધા કર્મો છે નાના મોટા. કોઈ જપ કરે, કોઈ તપ કરે, કોઈ વ્રત કરે, નાની મોટી ઉપાસના કરે, એ ભક્તિ ના કહેવાય, પણ સત્કર્મ કહેવાય, એનું ફળ મળે. ભક્તિ ન કહેવાય કે ભગવાન મળ્યા પછી જે થાય એને ભક્તિ કહેવાય. દીકરી માવતરના ઘરમાં બધા વ્રત કરે, ધણીના ઘરે આવી પછી વ્રતવાનું. એમ આપણને ગુરુ મળ્યા પછી હવે વર્તમાન જ પાળવાનું, રહેણી જ પાળવાની, રીત જ પાળવાની ગુરુની બસ, બીજી કોઈ આવડતની જરૂર નથી. એટલે ગુરુ મહારાજની કૃપાથી આપણે જો આ બધા આનંદ ઉત્સવ કરી રહ્યા છીએ. બસ ભક્તિમાં પાખંડ ના ભરે. આંખમાં કણું હમાય તો ભક્તિમાં પાખંડ હમાયવાનું.
અરે.
અને આમાં ખોટું હાલશે નહીં, ઉપડે સડાઈ દે છે.
અરે અરે.
બાયુ રાંધવામાં લે છે ને, એટલે ઉપડે સડાવો, દહીણું કરી નાખે ને બધું.
ત્રણ ઉપર. હા બાપા.
હા, પછી નહીં ચાલે. ચોખા એમે ભાત ના તો આખા માગા બધા કે ભાઈ આખા લાવો પેલા લાંબા.
લાંબા જાય.
હા, ખીચડીમાં ચાલે તો પાણી નડી જાય. ખીચડી એટલે ભેગું ભેગું પતાવે ને ખીચડી કહેવાય હો.
અરે અરે.
છોકરાનું હોય કામ, ઘરે કંઈક પ્રસંગ હોય ભેગું કે ગુરુને કલાક પણ ભેગું, આનો ખીચડી એ કહેવાય. મૂળ ચોખા આવો કરાય એમ ટૂંકમાં, આખા ના હોય ભેગું ભેગું કર્યું એટલે. અને આ ખીચડું નથી હો, આજ આપણે આખા ચોખા થઈ જાય, કારણ કે સ્પેશિયલ ગુરુના નામે આપણે પૂનમ કરી, ગુરુના નામે આઠમ કરી, ગુરુ નામે અમા કરી, જે જે આપણે ઉત્સવ કરીએ ગુરુના નામે જ કરીએ.
હા બાપા.
પેલું સારું હો, પાછું એવું ના માનતા કે બાપા કે ખીચડી હારે કઢી ને અમારા ઘરના કઢી વધુ ભાવ અપાય, ભાત હારે દાળ, જો દાળ જો એમ દાળ તો આવો બેમાં. એટલે મારા બાપ નામ મળ્યું, એને રામ મળ્યા, ગુરુ મળ્યા ને ભગવાન મળ્યા, પછી ભક્તિ થાય. આપણી ભક્તિ ચાલુ થઈ ગઈ. હવે ભક્તિમાં શું જોઈએ? વાના નહીં, ભક્તિમાં હૃદયનો ભાવ જોઈએ.
હા બાપા.
અને હૃદયનો ભાવ ક્યારે જાગે? કે આ બધા ઉત્સવ થાય ને બધા, એમાં બધા પ્રેમીજનો ભેગા થાય, ગદગંગા ભેગી થાય, ગુરુના બાળકો મળે, એક મના થાય, એકબીજાનામાં અવગુણ ઓછા થાય, ગુણ વધતા જાય ધીમે ધીમે. જેમ જેમ ગુણ વધે ગત કહેવાય, ગત ગંગા. જેમ પેલું ડોરું પાણી મટી સારું પાણી થઈ જાય ને પછી ગંગાનું થઈ જાય. ગમે એ ગટરનું પાણી હોય પણ ગંગા ભેગું ભરી જાય એટલે ગંગા સરખું પાણી. એમ ગતમાં બધા મળી જાય એટલે આપણે આ ગત ગંગા કહેવાય. પેલા નાથ ગંગા તો હતા બધા, કારણ કે જન્મે બધા નાથમાં જ જન્મ્યા ને. હા, કોઈ કે અમે પટેલમાં, કોઈ કે અમે દરબારમાં, કોઈ કે બ્રાહ્મણમાં, કોઈ કે હરિજનમાં, એ નાથમાં તો બધા જમ સમાજમાં બધા જન્મ્યા. પણ આ હવે ગતગંગા હો, યાદ રાખજો. હવે આ ગતગંગા વાળા પેલી નીરગંગા એ જાય. હવે અહીંયા જવાથી ને એવો મહિમા છે કે ભગીરથ રાજાએ શિવજીની જટામાંથી વાયા વાયા કરીને નીચે ઉતારી આ ગંગાજી.
તે ગંગાજીનું માધ્યમ છે કે પાપ તમે ધોવાઈ જાય એમાં નાવો તો, જે તમે એ વખતે મનમાં હોય ને જેટલા પાપ, એ વખતે મન શુદ્ધ હોય એટલે મનના પાપ ધોવાય ટૂંકમાં, તનના ધોવાય બહુ પૂરતો. પણ એમાં એવી ગેરંટી નથી કે પછી ના થાય, અને એવી ગેરંટી નહીં કે પાપ ધોઈને આવ્યો એનું શું પ્રમાણ? ઘરે આવીને તોય પુષ્કા હાથે બાંધતા નહીં. સાચું બોલતા ચાર ધામની યાત્રા કરીને આવ્યો હોય તો એ મેરી તે મટતી નથી ટૂંકમાં. એટલે ખાલી માન્યતા ખરી બરી ગયા, પણ નવા થાય ને શું? હા, અહીંયા જ ચાલુ થઈ જાય, કીડી મકોડા મરી જાય, દ્રષ્ટિ કુદ્રષ્ટિ થાય, રાગ દ્વેષ થાય એકબીજા પ્રત્યે, આ એ પાપ છે. અને તીર્થમાં તો ડબલ થાય, ઘરે તો એક ગણું થાય, તીર્થમાં ડબલ ફળ મળે. અહીંયા તમે પાપ કરો એટલે ડબલ ભોગવટો આવો તીર્થમાં. એટલે ગુરુની જરૂર છે. ઘરે રહીને જો ભજન કરો, ગંગાજીએ જઈને કરો, ગંગા કિનારે ઘર બનાવો, નાવો નિર્મળ નીર. કર્યા વગર તમે ક્યાંથી પામશો? આ ભજન હો, કબીર સાહેબે કર્યા વગર કીધું એટલે આપણે અહીં ભજન કહેવાનું કે કર્યા વગર ક્યાંથી પામશો એમ કહી ગયા દાસ કબીર. જો આ ભજન નહીં કરી હોય, ભક્તિ નહીં કરી હોય તો શું પામશે એમ ટૂંકમાં. એટલે મારા બાપ એટલે આજ આપણે ત્રિવેણી સંગમ છે. આમ જોઈ મગા બાપાને ભેગા લઈ લે એટલે તિથિ મળી જાય એમની. દત્તાત્રેય ભગવાનનો આ જન્મદિવસ, આપણે ધર્મનો જન્મદિવસ, અને આપણા બધાના ભાવ પ્રેમ ફળફળતા બધા દિવસે દિવસે તો અહીં મહિમા વધતો જાય, આવતા જાય બધા. એટલે ટૂંકમાં એટલું જ યાદ રાખજો કે આપણે શંભુરામ બાપાની નજરમાં છીએ, શંભુરામ બાપાની નજરમાં છીએ, આપણે ગુરુની નજરમાં છીએ, ઉગારામની નજરમાં છીએ, ભોજારામની નજરમાં છીએ. આ એનો પ્રતાપ છે. એટલે સત્સંગ, સેવાના સમરણ, ગુરુ બંના ત્રણ ઉજળા અંશ. એક નાનું અમથું આપણે પદ બોલી પછી આપણે વળી પાછા ગુરુ મહારાજના આપણે ગુણ ગાઈશું. ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
અખંડ મંડલાકારમ વ્યાપ્તમેન સચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ ગમેશ્વર ગુરુ બાણેશ્વર ગુરુર્દેવો કબીર સાહેબ ગુરુર સાક્ષાત ભોજલેશ્વર દેવા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. હીરસાગર ગુરુદેવા ઉગારામ ગુરુદેવ ભોજલ રામ ગુરુદેવા જય જય શંભુ રામ ગુરુદેવ. ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો. ગુરુદેવ
તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારો જય જય હો.
હો જ્ઞાનદાતા તમારી જય જય હો.
જ્ઞાનદાતા તમારી જય જય હો.
એ પાવનકારી ગંગાજી,
હે પાવનકારી ગંગાજી,
હે પાવનકારી ગંગાજી,
હે પાવનકારી ગંગાજી,
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
કોટિક યજ્ઞનું ફળ છે,
કોટી યજ્ઞનું ફળ છે,
કોટિક યજ્ઞનું ફળ છે,
એ કોટી યજ્ઞનું ફળ છે.
ગુરુદેવ તમારા ચરણોમાં,
આ ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ઓ ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
એ સર્વે દેવો સમાયા,
એ સર્વે દેવો તમારા,
એ અવતારો સમાયા,
હે અવતારો સમાયા,
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
હે સર્વે તીર્થો સમાયા,
હે સર્વે તીર્થો સમાયા,
હે સર્વે તીર્થો સમાયા,
હે સર્વે તીર્થો સમાયા,
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ઓ ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
પાપી જીવોનો ઉગારો છે,
એ પાપી જીવોનો ઉગારો છે,
એ પાપી જીવોનો ઉગારો છે,
પાપી જીવોનો ઉગારો છે,
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારી જય
હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
હે સત્ય મન વિરામે છે,
હે
હે સત્ય મન વિરામે છે,
હે સત્ય મન વિરામે છે,
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારા ચરણોમાં.
ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
ઓ ગુરુદેવ તમારી જય જય હો, જ્ઞાનદાતા તમારી જય જય હો.
હે દાસ જગીનો ઉગારો છે,
હે દાસ જગીનો ઉગારો છે,
હે આપણા સૌનો ઉગારો છે,
હે આપણા સૌનો ઉગારો છે,
ગુરુદેવ તમારા ચરણોમાં,
ગુરુદેવ તમારા ચરણોમાં.
ગુરુદેવ તમારી જય જય હો, ગુરુ દત્ત તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, ગુરુદત્ત તમારી જય જય હો.
ગુરુ દત્ત તમારી જય જય હો,
હે ગુરુદત્ત તમારી જય જય હો,
ગુરુ દત્ત તમારી જય જય હો,
ઓ ગુરુદત્ત તમારી જય જય હો.
ગિરનારી તમારી જય જય હો.
ઓ ગિરનારી તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો, ગુરુ દત્ત તમારી જય જય હો.
તમારી જય જય હો, ગુરુદત્ત તમારી જય જય હો.
ચોરાસી સિદ્ધોની જય જય હો,
ચોરાશી સિદ્ધોની જય જય હો,
ચોરાસી સિદ્ધોની જય જય હો,
ચોરાશી સિદ્ધોની જય જય હો.
નવનાથ તમારી જય જય હો.
નવનાથ તમારી જય જય હો.
ગુરુ દત્ત તમારી જય જય હો, ગુરુ દત્ત તમારી જય જય હો.
ગુરુદત્ત તમારી જય જય હો, ગુરુદત્ત તમારી જય જય હો.
ચોસઠ જોગણીઓની જય જય હો,
ચોસઠ જોગણીઓની જય જય હો,
ચોસઠ જોગણીઓની જય જય હો,
ચોસઠ યુગ જય જય હો.
પાવન વીરની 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 જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો. ગુરુદત્ત તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો. ગુરુદત્ત તમારી જય જય હો.
ગુરુદત્ત તમારી જય જય હો.
ગુરુદત્ત તમારી જય જય હો.
ગુરુદત્ત તમારી જય જય હો.
ગુરુદત્ત તમારી જય જય હો.
ગિરનારી તમારી જય જય હો.
ગિરનારી તમારી જય જય હો.
તીર્થંકરોની જય જય હો. તીર્થંકરોની તેત્રીસ કરોડની જય જય હો. તેત્રીસ કરોડ તીર્થંકરોની જય જય હો. તીર્થંકરોની જય જય હો. તેત્રીસ કરોડની જય જય હો.
જય જય હો. તેત્રીસ કરોડની જય જય હો.
ગત ગંગા તમારી જય જય હો.
ઘટ ગંગા તમારી જય જય હો.
ગત ગંગા તમારી જય જય હો.
ઘટ ગંગા તમારી જય જય હો.
સત સનાતન તમારી જય જય હો.
સત સનાતન તમારી જય જય હો.
સત સનાતન ધર્મની જય જય હો.
સત સનાતન ધર્મની જય જય હો.
ઉગમ ફોજ તમારી જય જય હો. ઉગમ
જય જય હો.
ઉગમ ફોજ તમારી જય જય હો. ભોજલ પરિવાર તમારી જય જય હો. ભોજલ
પરિવાર તમારી જય જય હો.
ગુરુ ઉગારામ તમારી જય જય હો.
ગુરુ ઉગારામ તમારી જય જય હો.
ગુરુ ભોજલરામ તમારી જય જય હો.
ગુરુ ભોજલરામ તમારી જય જય હો.
ગુરુ શંભુનાથ તમારી જય જય હો.
ગુરુ શંભુરામ તમારી જય જય હો.
દાસ ભરત ગાયે જય જય હો.
દાસ ભરત ગાયે જય જય હો.
બોલો. દેવની, ગમેશ્વર હરિ સાગર દેવની જય, સોના માતની, અવતારણ ભોજલ.